બધું બધું સમજાય, બધું સમજાય.
તો પાણી ચડાવો ને, બધા લોટા કરતા છે.
આપા કર લો તમે દે.
હવે જો આવી રીતે બધા જમણા હાથમાં પાણી લઈ
પોતપોતાના લોટામાંથી જમણા હાથમાં પાણી રાખવું બધા.
બધા ત્રણ વાર બોલો, ઓમ વિષ્ણવે નમો નમઃ, ઓમ વિષ્ણવે નમો નમઃ, ઓમ વિષ્ણવે.
સો વાર કાશી, એક વાર પ્રાચી. સમગ્ર પિતૃઓના તર્પણ અર્થે, મોક્ષ અર્થે, સદગતિ અર્થે જીવનમાં એક વખત પ્રાચીના પીપળે આવી અને પિતૃ તર્પણ કરવું જોઈએ, પીપળાને પાણી પાવું જોઈએ. આપણા પિતૃઓ મોક્ષ ગતિ પામશે, સદગતિ પામશે અને આપણા સમગ્ર કુટુંબ ઉપર કૃપા દ્રષ્ટિ વરસાવશે.
છે દર્શન
પ્રાચી તીર્થનું મહાત્મ્ય. સો વાર કાશી, એક વાર પ્રાચી.
વિચાર કરો, હાથનું પાણી હાથ જોડો, બધા બોલો, હે વિષ્ણુ ભગવાન, તમારા ચરણોમાં અમારી સાત નદીનો મારા
સરસ્વતી નદી કે જે હિમાલયમાંથી નીકળી છે, લુપ્ત થઈ ગઈ છે, ગુપ્ત થઈ ગઈ છે અને ભારતમાં અનેક જગ્યાએ દર્શન આપી પાછી લુપ્ત થઈ જાય છે. અહીંયા પ્રાચીમાં સરસ્વતી નદી, એનું વહેણ પશ્ચિમથી પૂર્વ તરફનું છે, એટલે એને કુંવારી નદી કહેવામાં આવે છે. અને અહીંયાથી પ્રભાસ પાટણ ક્ષેત્રમાં ત્રણ નદીનો સંકલ્પ સંગમ થાય છે. એ સંગમમાં મળી અને દરિયામાં વિલીન થઈ જાય છે.
હા, ઉભા રે, પાડ દે. આ જો તો આ ઊભી રહી જાય, આપણે ફોટો પાડી. તો બસ હવે.
આ પહેલી વાર સાંભળ્યો, આ બે કલાક એમાં ગુજરાતી ચડી ગઈ.
કુદરતી અલૌકિક દિવ્ય વાતાવરણ. ઝાડમાં ભગવાન કૃષ્ણ માધવરાયજી
મારી ગયો ને
એ દર્શન આપેલા, સ્વયંભૂ પ્રગટ થયેલા.
વાત કરતા આવડતી નથી. આ કરણ ને કે.
ઋતુ હાલે.
પ્રાચી તીર્થમાં આવેલી આપણી સમસ્ત દેશાવર લુહાર સમાજની ધર્મશાળાનું વિશ્વકર્મા દાદાનું મંદિર. બહુ જ સરસ મજાની જગ્યા, સુંદર મજાનું બાંધકામ, સરસ મજાની સગવડતાઓ સાથેની ધર્મશાળા અને પ્રાચીના પીપળાથી માધવરાય મંદિરથી એકદમ નજીક, પાંચ મિનિટના જ વોકિંગ ડિસ્ટન્સમાં. અત્યારે આપણે ગ્રાઉન્ડ ફ્લોરના સત્સંગ હોલનું દર્શન કરી રહ્યા છીએ. સરસ મજાનો મોટો સત્સંગ હોલ છે. અહીંયાની સેવા પૂજા કરે છે પૂજ્ય બાપુ. છે વર્તમાન ટ્રસ્ટી મંડળની યાદી.
ઈસવીસન ઓગણીસો બાસઠમાં આપણા વડીલોએ, પૂર્વજોએ અહીંયાની સમસ્ત લુહાર સમાજની દેશાવરની ધર્મશાળાના પાયા મૂકેલા. જય વિશ્વકર્મા ભગવાન, જય ગજાનન ગણપતિ ભગવાન. સંકટ મોચન કષ્ટભંજન શ્રી હનુમાન દાદા.
ઋતુ હાલે. દર્શન કરી. હમ. આ થેલી લઈ લીધી.